નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક તમારા માટે લોન્ચ થઈ ગઈ છે અને એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી YouTube channel Ocean Coaching Classes પર મુકાવા માટે જઈ રહ્યું છે, જેની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર નંબર છ અને તેના સેક્શન ડી ના સોલ્યુશન. સોલ્યુશનની શરૂઆત કરીએ તેની પહેલા જે તમારી gala assignment બુક છે તેના માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં તમે તેને મેળવી શકો છો અને બસો ચાલીસ રૂપિયામાં ઘર બેઠા ડિલિવરી મંગાવવા માટે તમારે ઓર્ડર કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. W W W dot Navneet store dot com આ વેબસાઇટ ઉપરથી પણ તમે મંગાવી શકો છો. આજે તમારી gala assignment બુક છે તેનું સંપૂર્ણ ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને મળવા પાત્ર છે. કઈ રીતે મળશે? તો કે તમારી gala assignment બુકને પાછળની બાજુ ફેરવો, ત્યાં તમને અહીંયા એક ક્યુઆર કોડ જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારા મોબાઈલમાં સ્કેન કરવાનો છે. જેવો સ્કેન કરશો એટલે તમારા મોબાઈલમાં સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ થશે. એ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન ડાઉનલોડ થાય ત્યારબાદ તેમાં તમારે થોડીક બેઝિક ડિટેલ્સ નાખવાની છે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે, બરાબર છે. એ એન્ટર કરો ત્યારબાદ તમારે એક એક્સેસ કોડ એન્ટર કરવાનો થશે, જે તમને અહીંયા ક્યુઆર કોડની બાજુમાં એક્સેસ કોડ આપવામાં આવેલો છે. એ એન્ટર કરશો એટલે તમારા મોબાઈલની અંદર આનું સંપૂર્ણ ફ્રી ઓનલાઈન આન્સર કી મળી જશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે આ જે gala assignment બુક છે તેના સંપૂર્ણ માસ્ટર સોલ્યુશન તમને ટૂંક સમયમાં તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જશે અને સાથે સાથે બોર્ડની પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ. અને ગાલા અપેક્ષિત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહમાંથી જો પરીક્ષાની તૈયારી કરો છો તો ખૂબ સારા માર્ક્સ સાથે તમે પાસ થઈ શકો છો. જો આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે તે અલગ અલગ વિષયને અલગ અલગ બુકના ફોર્મેટમાં આવે છે અને આ મંગાવીને તમે સારામાં સારી તૈયારીઓ કરી શકો છો. તો તમારા નજીકના બુક સેલરને ત્યાં જઈને તમે તેને ખરીદી શકો છો. શરૂઆત કરી હવે આપણા સેક્શન ડી ના સોલ્યુશનની, કે સેક્શન ડી માં શું છે? તો કે પ્રાચીન સમયના વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો. તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું એક અવિભાજ્ય અંગ છે. બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા પ્રાચીન વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ હતા. તેમણે રહેઠાણની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાલા, કિલ્લા, શસ્ત્રાગાર, નગર વગેરેની રચના કેવી રીતે કરવી તેમજ કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંતો આપ્યા છે. મહાન ખગોળવેત્તા જ્યોતિષશાસ્ત્રી વરાહમિહિર રચિત બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ પણ થયેલો છે. પછી આગળ જોઈએ, પંદરમી સદીમાં મેવાડમાં રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના જૂના ગ્રંથોમાં સુધારા વધારા કરાવીને વાસ્તુશાસ્ત્રનો પુનરોદ્ધાર કર્યો હતો. આજે જગતના અનેક દેશોએ ભારતના વાસ્તુશાસ્ત્રની પ્રતિષ્ઠા અને મહત્વ પણ સ્વીકાર્યા છે.
ભારતની પૌરાણિક માન્યતા મુજબ વિશ્વકર્મા દેવોના પ્રથમ સ્થપતિ હતા. તેમણે વાસ્તુશાસ્ત્રના આઠ વિભાગો પાડ્યા હતા. વાસ્તુશાસ્ત્રમાં ઘર બનાવવા માટે જગ્યાની પસંદગી, ઘરના વિવિધ આકારો અને કદ, ઘરની રચના, ઘરની વસ્તુઓની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ, દૈનિક કાર્યો માટેના સ્થાનો વગેરે માટે માહિતી આપવામાં આવી છે. સમયના પરિવર્તન સાથે વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો અને સમાજમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. બિહારમાં સારનાથ ખાતે આવેલો એકસો અઠ્યાવીસ ફૂટ ઊંચા સ્તંભ ભારતની પ્રાચીન વાસ્તુકળાનો ઉત્તમ નમૂનો છે. વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓના નામ લખો. વાસ્તુશાસ્ત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ છે. પછી દેવોના પ્રથમ સ્થપતિ આર્કિટેક્ટ મનાતા વિશ્વકર્મા વાસ્તુશાસ્ત્રને આઠ વિભાગમાં વહેંચ્યું હતું. વાસ્તુશાસ્ત્રમાં મુખ્યત્વે રહેઠાણની જગ્યા, સેમ ટુ સેમ એ જ આ જવાબ આવે. અશ્વશાળા, નગર, દુકાન, કારખાના વગેરેની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી, એને લગતા સિદ્ધાંતોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં ઘર બનાવવા માટેની જગ્યાની પસંદગી, ઘરના વિવિધ આકારો, ઘરની રચના, ઘરની અંદરની ગોઠવણી, દેવમંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ, દૈનિક કાર્ય માટેના સ્થાનો વગેરેની માહિતીનો પણ સમાવેશ થાય છે. તફાવત સમજાવો ખરીફ પાક અને રવિ પાક. બહુ ઈઝી છે ને બહુ આવો પ્રશ્ન પૂછે ને તો તમારે ચાર માર્ક્સ તો બેઠા લઈ જ લેવાના. કેટલા માર્ક્સ બેઠા લઈ લેવાના? ચાર માર્ક્સ. ચોમાસામાં લેવામાં આવતો પાક ખરીફ પાક, શિયાળામાં લેવામાં આવતો રવિ પાક. પછી સમયગાળો જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધી, ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધી. ખરીફ પાકને વરસાદનું પાણી મળી રહેતું હોવાથી સિંચાઈની ખાસ જરૂર પડતી નથી. સૂકી ઋતુમાં લેવાતો હોવાથી સિંચાઈની જરૂર પડે. પછી ડાંગર, જુવાર, બાજરી, મકાઈ, કપાસ, તલ, મગફળી, મગ, મઠ આ બધા ખરીફ પાક છે. ઘઉં, ચણા, જવ, સરસવ, અરડો, અળસી આ બધા રવિ પાક છે. હરિયાળી ક્રાંતિ વિશે નોંધ લખો. તો જોઈએ કે સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરોનો વધેલો ઉપયોગ, ખેતરોનો ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ અને વીજ વિતરણ વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડોમાં થયેલા નોંધપાત્ર વગેરે પરિબળો વગેરેથી કૃષિ ઉત્પાદનમાં થયેલા અસાધારણ વધારાની ઘટનાને શું કહેવાય છે? તો કે હરિયાળી ક્રાંતિ કહેવાય. કૃષિ ઉત્પાદનમાં વધારો કરવો હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ છે. ખેડૂતોને સુધારેલા બિયારણમાં વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ કરવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. પરિણામે કૃષિ ઉત્પાદકો ઉત્પાદનોમાં વધારો કરવાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળતા મળી હતી. હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકનું વિક્રમજનક ઉત્પાદન થયું છે. કપાસ, શેરડી, શણ, તેલીબિયા જેવા રોકડિયા પાકોના ઉત્પાદનમાં પણ વધારો થયો છે.
દેશમાં પહેલા જ્યાં ખાદ્ય અનાજની અછત હતી ત્યાં આજે અનાજના પર્યાપ્ત ભંડારો છે. આ ક્રાંતિ પછી દેશમાં દુષ્કાળની અસરો જણાતી નથી. અનાજના બફર સ્ટોકને કારણે દુષ્કાળનો અછત કે સરળતાથી સામનો કરી શકાય છે. અન્ન ક્ષેત્રે દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમાચિહ્ન રૂપે એક ઐતિહાસિક સિદ્ધિ છે. ધોરણ દસ ની અંદર વિદ્યાર્થી મિત્રો સારામાં સારી પરીક્ષાની તૈયારીઓ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલો છે સરસ મજાનો આઈએમપી બેચ. આ આઈએમપી બેચ જે છે તેની વિશેષતાઓ તમને અહીંયા આપવામાં આવેલી છે. ચાર મુખ્ય વિષયો: ગણિત, ઇંગ્લિશ, એસએસ અને વિજ્ઞાન. બરાબર છે. હવે આ આઈએમપી બેચમાં જોડાવા માટે તમારે ડાઉનલોડ કરી લેવાની છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન અને એક વિષયની પ્રાઇસ માત્ર છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. આગળ વધીએ, પચાસ નંબરનો સવાલ, કે આ કારણોસર ભારતમાં કૃષિ ક્ષેત્રે પૂરતો વિકાસ સાધી શકાયો નથી? તો ભાઈ નીચેના કારણે છે, એના કારણે કૃષિ ક્ષેત્રમાં પૂરતો વિકાસ સાધી શકાયો નથી. હવે પરિણામે શું થયું? તો કે વૈશ્વિક ઉત્પાદન સામે ભારતમાં કૃષિ ઉત્પાદન ઓછું છે. ભારતના ખેડૂતો મહેનતુ છે, પણ તેમાંથી બહુ મોટા ભાગના ગરીબ અને કેવા છે? તો કે અભણ છે. તેમની ગરીબી નિરક્ષરતાને લીધે તેઓને નાના ખેતરો માટે ટ્રેક્ટર, થ્રેસર, પંપ, યાંત્રિક સાધનો વસાવવા કે વાપરવા મોંઘા પડે. પછી કૃષિ ઉત્પાદન વધારી શકાતું નથી. ખેતી મુખ્યત્વે વરસાદ પર અવલંબે છે, જે ઘણો અનિયમિત અને અનિશ્ચિત છે. વરસાદ અનિયમિત છે ને અનિશ્ચિત છે, પરિણામે કૃષિ ઉત્પાદન કેવું થાય છે? ઓછું થાય. પછી કેટલાક ભાગમાં કૃષિ માટે જરૂરી વરસાદ પડતો નથી અને સિંચાઈની સગવડતાઓ પણ નથી. આ ભાગ કૃષિ પેદાશ માટે ઓછી છે. દેશના માત્ર ચાલીસ ટકા વાવેતર વિસ્તારને જ સિંચાઈનો લાભ મળ્યો છે. બાકીના વિસ્તારમાં વર્ષમાં માત્ર એક જ પાક લઈ શકાય. ભારતમાં થયેલા મોટી વસ્તી મોટા વસ્તી વધારાના કારણે ખેતરોના કદ નાના થતા જાય છે અને ખૂબ નાના ખેતરમાં કૃષિ ઉત્પાદન કેવું થાય છે? તો કે ઓછું થાય છે. ભારતના ખેડૂતો કૃષિ ઉત્પાદનો વધારવા માટે પ્રયોગાત્મક વલણ ધરાવતા નથી. તેઓ સુધારેલા બિયારણો, રાસાયણિક ખાતરો, આધુનિક કૃષિ મંત્રો, વૈજ્ઞાનિક પદ્ધતિઓ આ બધી વસ્તુનો ઉપયોગ નથી કરતા. સમાજના ખેતીના વ્યવસાયનો દરજ્જો નીચો માનવામાં આવતો હોવાથી શિક્ષિત લોકો આ વ્યવસાયમાં પણ જોડાતા નથી. પછી કૃષિ ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ કાર્ય કરતી સંસ્થાઓ, તો એમાં છે આઈસીએઆર અને ડીએઆરઈ. આઈસીએઆર નું પૂરું નામ છે Indian Council of Agriculture Research અને ડીએઆર નું છે Department of Agriculture Research and Education. પછી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આજે gala assignment બુક જે છે તમારી, એનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટની અંદર તમને આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી મળી જશે. તો અત્યારે જ ડાઉનલોડ કરી લો આપની ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. હવે એકાવન નંબરનો સવાલ, બેરોજગારીની અસરો જણાવો. તો ભાઈ યુવાનોમાં શિક્ષણ મેળવવાની અભિરુચિમાં ઘટાડો થાય.
પછી તેના માનસિક સ્થિતિ પર વિપરીત અસર થાય, તેઓ નિરાશ અને હતાશા અનુભવે. લાંબા સમયથી બેકાર રહેલા યુવાનો માદક દ્રવ્યોની હેરફેરી, કાનૂની દ્રવ્યોનો વ્યવસાય, ચોરી, લૂંટફાટ, ખંડણી વસૂલી જેવા અસામાજિક, અનૈતિક અને ગુનાહિત કૃત્યો કરવા માટે પ્રેરાય છે. પછી સામાજિક આર્થિક અસમાનતા વધે છે, જેથી સમાજમાં વર્ગભેદ સર્જાય છે. બેરોજગારીના કારણે ગરીબી ઉદ્ભવે છે. ગરીબ અને બેકાર બનેલા કુટુંબોની સ્થિતિ અત્યંત દયનીય બને છે. તેમનું જીવન ધોરણ ખૂબ નીચું જાય છે. બેહાલ બનેલા કુટુંબો માદક દ્રવ્યો કે અન્ય વ્યસનો તરફ વળે છે. આમ બેરોજગારીની વ્યક્તિ, કુટુંબ, સમાજ તેમજ દેશના અર્થતંત્ર પર વિઘાતક અસરો પાડે છે. હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકનું વિક્રમજનક ઉત્પાદન થયું છે. કપાસ, શેરડી, શણ, તેલીબિયા જેવા રોકડિયા પાકોના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો છે. દેશમાં પહેલા જ્યાં ખાદ્ય અનાજની અછત હતી ત્યાં આજે અનાજના પર્યાપ્ત ભંડારો છે. આ ક્રાંતિ પછી દેશમાં દુષ્કાળની અસરો જણાતી નથી. અનાજના બફર સ્ટોકને લીધે દુષ્કાળ કે અછતનો સરળતાથી સામનો કરી શકાયો છે. અન્ન ક્ષેત્રે દેશનું સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમાચિહ્ન એક ઐતિહાસિક સિદ્ધિ છે. પછી જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરાવાર થઈ શકે. કેવી રીતે? તો ભાઈ શ્રમ શક્તિનું યોગ્ય આયોજન કરવાથી શિક્ષિત બેરોજગારી મહદ અંશે દૂર કરી શકાય. હાલના સમયમાં શ્રમ શક્તિના આયોજન માટે નીચે મુજબના પગલાં ભરી શકાય છે. કયા કયા? તો કે કમ્પ્યુટર છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, ફાર્મા ક્ષેત્ર છે, બિઝનેસ મેનેજમેન્ટ છે, પ્રોસેસ આઉટસોર્સિંગ છે, માર્કેટિંગ છે, કેટરિંગ મેનેજમેન્ટ છે, ઓફિસ મેનેજમેન્ટ છે, હોટલ મેનેજમેન્ટ છે વગેરે નવા ક્ષેત્રમાં રોજગારીની વિપુલ તકો રહેલી છે. તેથી તે અનુરૂપ નવા અભ્યાસક્રમો શાળા કોલેજોમાં શરૂ કરવા જોઈએ. પ્રશિક્ષણ અને તાલીમી સંસ્થાઓના પાઠ્યક્રમોના નવા અભ્યાસક્રમો શાળા કોલેજોમાં દાખલ કરવા જોઈએ. પ્રશિક્ષણ અને તાલીમી સંસ્થાઓના પાઠ્યક્રમોમાં સુધારણા, નવીનીકરણીય પ્રક્રિયાઓ હાથ ધરવી જોઈએ, જેથી નોકરીઓની વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતો પૂરી પાડી શકાય. આજથી શ્રમ શક્તિની માંગને અનુરૂપ શાળામાં ચાલતા વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો અને પાઠ્યક્રમો બદલવા જોઈએ. માધ્યમિક શિક્ષણને અંતે વિદ્યાર્થીઓ સ્વરોજગારીની તકો પ્રાપ્ત કરી શકે તે માટે ટૂંકા ગાળાના સર્ટિફિકેટ અને ડિપ્લોમાના પ્રત્યક્ષ તાલીમી અભ્યાસક્રમો જેવા કે spinning, weaving, turning, plumbing, radio, T V, fridge, air conditioner, mobile repairing, automobile, electronics, computer science વગેરેનો વ્યાપ વધારવો જોઈએ. આ અભ્યાસક્રમોની પ્રત્યક્ષ તાલીમ લઈને તૈયાર થયેલા કુશળ કારીગરો કે ટેકનિશિયનો હોય એ પોતાનો નવો ઉદ્યોગ ધંધો શરૂ કરી અને સ્વરોજગારી મેળવી શકે છે. શ્રમ શક્તિના આયોજન માટે સ્થાનિક ઔદ્યોગિક તાલીમી સંસ્થા વચ્ચે સંકલન થાય તો સ્થાનિક જરૂરિયાત મુજબ શ્રમનો પુરવઠો ઊભી કરી શકાય અને રોજગારીની તકોનું સર્જન કરી શકાય છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળતી વિશેષતાઓ જણાવો.
તો પરીક્ષામાં ફીમાંથી મુક્તિ આપવામાં આવે છે, તેમજ વિષય પસંદગીમાં પણ છૂટછાટ આપવામાં આવે છે. દ્રષ્ટિહીન ઉમેદવારોને અકાતિવાળા પ્રશ્નમાંથી આકૃતિવાળા પ્રશ્નમાંથી મુક્તિ આપવામાં આવે છે. ભાષાકીય જોડણીમાં પણ છૂટછાટ આપવામાં આવે. ત્રણ કલાકના પ્રશ્નપત્રમાં ત્રીસ મિનિટનો વધારે સમય આપવામાં આવે. પછી પરીક્ષામાં પ્રશ્નના ઉત્તર લખવા માટે લહિયાની સગવડ, લહિયા એટલે કે એને બીજો કોઈ વ્યક્તિ લખી દે એવા વ્યક્તિને પરીક્ષામાં ઉત્તીર્ણ થવા માટે સો ગુણના પેપરમાંથી ઓછામાં ઓછા વીસ ગુણે ઉત્તીર્ણ થવામાં આવે છે. પરીક્ષા કેન્દ્રમાં ભોંયતળે બેઠક વ્યવસ્થા કરવામાં, ભોંયતળે એટલે કે આ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દિવ્યાંગ પરીક્ષાઓને અનુરૂપ ફર્નિચર સુવિધા પૂરી પાડવામાં આવે, તેમજ તેને વિશિષ્ટ સાધન સામગ્રીનો ઉપયોગ કરવાની પણ છૂટછાટ આપવામાં આવે છે. પછી દ્રષ્ટિહીન પરીક્ષાઓ વિદ્યાર્થીઓ માટે બ્રેલ લિપિમાં પ્રશ્નપત્રની સુવિધાઓ આપવામાં આવે. આ માટે વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય પાસેથી માર્ગદર્શન મેળવવું તેમજ W W W disability affairs dot G O V dot in પરથી વિશેષ માહિતી મેળવી શકાય છે. દિવ્યાંગજનોના ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ પ્રવેશ માટે પાંચ ટકા જગ્યાઓ અનામત રાખવી તેમજ પ્રવેશ માટેની વય મર્યાદા પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. પછી દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે સરકારે દિવ્યાંગજન અધિકાર નિયમ વર્ષ બે હજાર સોળ પ્રસિદ્ધ કર્યો છે. શા માટે? તો કે દિવ્યાંગ બાળકો સમાજનું અવિભાજ્ય અંગ છે. તેઓને પૂરતી અને સમાન તકો, સવલતો અને પ્રશિક્ષણ મળે તેમની દિવ્યાંગતાને તેમને સમાજના બાધક બનતી નથી. દિવ્યાંગ વિદ્યાર્થીઓને ક્ષમતાઓને વિકસાવવા માટે ખાસ શૈક્ષણિક સામાજિક સુવિધાઓ ઊભી કરવી જરૂરી છે. તેઓ માત્ર દિવ્યાંગ હોવાથી પૂર્વગ્રહ પ્રેરિત અન્યાયનો ભોગ ન બને, તે લઘુતાનો અનુભવ ન કરે તે માટે તેને પ્રોત્સાહન ભર્યું તંદુરસ્ત વાતાવરણ પૂરું પાડવું પણ અનિવાર્ય છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સામાન્ય વિદ્યાર્થીઓની જેમ જ શૈક્ષણિક અને સામાજિક એકરૂપતાનો અનુભવ કરે તો તેમને વિકાસ અને પ્રગતિ થઈ શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને જન્મજાત ગૌરવ મળે, તેમના પ્રત્યે આદરભાવ દાખવવામાં આવે, મૈત્રીભાવ સાથે તેમની માફક એકસરખી તકો મળે તો તેમનો નિઃશંક ઉત્કર્ષ થઈ શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં ન આવે. એટલું જ નહીં, શૈક્ષણિક સંસ્થાઓ અને સાર્વજનિક સ્થળો તેમાં તેમના માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવે તો તેઓ સમાજમાં સન્માનભર્યું જીવન પણ જીવી શકે છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં નાગરિકો બને ત્યારે પોતાની વિકાસશીલ શક્તિઓ વડે સમાજના દરેક ક્ષેત્રમાં સહભાગીદારી દાખવી ગૌરવશીલ જીવન જીવી શકે છે. આમ દિવ્યાંગ વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે સરકારશ્રીએ દિવ્યાંગજન અધિનિયમ વર્ષ બે હજાર સોળ છે તે પ્રસિદ્ધ કરેલો છે. હવે આપણને આપેલા નકશામાં છે આ બધી વિગતો આપણે દર્શાવવાની છે. હવે જોઈએ કઈ કઈ વિગતો દર્શાવવાની છે. તો એના માટે છે આપણે પહેલા જોઈ લઈએ પર્વતીય જમીનનો એક વિસ્તાર. તો પર્વતીય જમીન માટે જો ખરેખર અહીંયા લખવાનું હોય સંજ્ઞા સૂચિ, પણ હું અહીંયા જગ્યા નથી એટલે અહીંયા લખું છું ભાઈ સંજ્ઞા અને સૂચિ, બરાબર છે. તો ત્રિકોણ માટે આપણે પર્વતીય વિસ્તાર લખીએ. કયો લખીએ? પર્વતીય વિસ્તાર.
ઓકે, અહીંયા લખીએ પર્વતીય વિસ્તાર. પછી આગળ બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન અને નળ સરોવર પક્ષી અભયારણ્ય. તો ભાઈ અહીંયા આપણે આવું ગોળ હોય અહીંયા બાંદીપુર પણ દર્શાવશું અને નળ સરોવર પણ દર્શાવી દઈશું, બરાબર છે. પછી ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ અને ચા ઉત્પન્ન કરતો પ્રદેશ. તો એમાં આપણે ડાંગરમાં અને ચામાં આવી રીતે લખી દઈશું ડાંગર, કારણ કે આપણને એક્સ્ટ્રા આપેલો છે ને એટલા માટે. તમને ખાલી ચાર જ પૂછાશે. તાંબુ ગાળણ ઉદ્યોગનું એક કેન્દ્ર ઘાટશિલા અને ખાંડ ઉદ્યોગ પ્રદેશનું એક કેન્દ્ર કોલ્હાપુર, બરાબર છે. તો જોઈએ ઘાટશિલા અને કોલ્હાપુર, તો એમાં આપણે કરીશું ચોરસ. અહીંયા લખી દઈએ ઘાટશિલા અને કોલ્હાપુર. બસ આવી રીતે આપણે દર્શાવવાનું છે. હવે જોઈએ, સૌથી પહેલા આપણને કીધું પર્વતીય વિસ્તાર. તો ભાઈ પર્વતીય વિસ્તાર છે, આપણે ખાલી આ ઉત્તરાખંડ રાજ્ય કે હિમાચલ પ્રદેશ રાજ્યની અંદર દર્શાવીએ તો પણ ચાલશે. લાલ લઈએ એટલે ખ્યાલ આવે. અહીંયા બધે ત્રિકોણ આવી રીતે આમ કરી દેવાનો, એટલે આ પર્વતીય પ્રદેશ થઈ ગયો. ઓકે, પછી બાંદીપુર છે અને નળ સરોવર છે. ઓકે, કયું કયું છે? બાંદીપુર અને નળ સરોવર. તો અહીંયા તો આવશે આપણું નળ સરોવર, અહીંયા આવશે બાંદીપુર. ઓકે, આવી રીતે આમ ગોળ કરીને. પછી ડાંગર અને ચા. તો એમાં ચા છે આપણો અસમમાં થાય, તો અહીંયા આપણે અસમની અંદર ચા કરી દઈએ સ્ટાર કરી કરીને. અને શું કીધું છે? ડાંગર કીધું છે ને, તો ડાંગરનું પશ્ચિમ બંગાળ સૌથી વધારે ઉત્પાદક છે, પણ ત્યાં એક આવે છે આપણું આ કોલ્હા સોરી ઘાટશિલા, એટલા માટે આપણે છે અહીંયા ડાંગર તમિલનાડુની અંદર આપણે કરીએ છીએ. અહીંયા ડાંગર કરી દઈએ અને અહીંયા કરી દઈએ ચા. પછી ઘાટશિલા, તો ઘાટશિલા અહીંયા આવશે ચોરસ ઘાટશિલા, અને અહીંયા આવશે કોલ્હાપુર.
બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારા પ્રશ્નપત્ર છ એના સેક્શન ડી નું સંપૂર્ણ solution. સેક્શન D એટલે કે અહીંયા તમારું સંપૂર્ણપણે અસાઇનમેન્ટ છે એ પૂરું થાય છે. બરાબર છે. હવે તમારી પરીક્ષાની તૈયારીઓ કરવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની અંદર ઘણા બધા વિડીયો આવવાના છે, તો એ જોતા રહેજો અને મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.